આગળ વાત, વડોદરામાં ટીવી થર્ટીન ગુજરાતીના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. તંત્રએ ફતેગંજ વિસ્તારમાં ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી છે. જી હા, ટીવી થર્ટીન ગુજરાતીના અહેવાલ બાદ મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે. વેટમિક્સ નાખી રોડ પરના ખાડા પૂરતું મહાનગરપાલિકાનું તંત્ર સક્રિય થઈ ગયું છે. મ્યુનિસિપલ કમિશનર બંગલોથી માત્ર પાંચસો મીટરના અંતરે ખાડા પડ્યા હતા. નાગરિકોએ ટીવી થર્ટીન ગુજરાતીનો આભાર પણ વ્યક્ત કર્યો. વડોદરાના નાગરિકોએ કાયમી ઉકેલ લાવવા માટે માંગ કરી છે.
વારંવાર આ રીતે જ કરતા હોય છે, પણ ટીવી થર્ટીનનો હું આભાર માનું છું કે એમણે કાલે લાઈવ બતાડ્યું ને જે બતાડ્યું એનાથી તત્કાલ આ લોકો આવી ગયા છે અને આવીને હજુ બી થૂક પાલિશ જ કરી રહ્યા છે. મારું એવું કહેવાનું છે કે વરસાદ રોકાય તો પ્રોપર કામગીરી કરીને થોડુંક વ્યવસ્થિત કરે તો સારું કહેવાય. બાકી આ થૂક પાલિશથી કશું થાય નહીં, વારંવાર પાછા ખાડા પડી જ જવાના છે.
એટલે અમે કહીશું એમને, પણ કામ આ થવું તો જોઈએ.
આજે કામગીરી કરી એનાથી મને ખુશી છે અને હું કમિશનરનો બી આભાર માનું છું કે તાત્કાલિક પગલાં લઈ રહ્યા છે.
કામગીરી શરૂ કરી છે બરોબર છે, પરંતુ આ તકલદી કામ છે, આ કાયમ રહેવાનું નથી. કદાચ તમારા જેવા પત્રકારોએ ફરિયાદ કરી અને સાહેબને ધ્યાનમાં આવ્યું અને આજે આ કરાવવા બેઠા છે, પરંતુ કામ પરમેનન્ટ થવું એટલે વરસાદની સિઝનમાં ટકશે નહીં. અત્યારે જો દસ મિનિટ પછી વરસાદ પડશે તો આ જો છારું જે પાથર્યું છે તે તો વહી જશે, એનો કોઈ કાયમનો ઉકેલ તો છે જ નહીં. એટલે હા, કાયમ એનું પરમેનન્ટ સોલ્યુશન હોવું જોઈએ.
પરમાનન્ટ સોલ્યુશન આવવું. વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ચંદ્ર દર્શન કરાવતા ખાડાઓ અંગે ટીવી થર્ટીન ગુજરાતી દ્વારા દર્શાવવામાં આવેલ અહેવાલ બાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને હવે તમામ ખાડાઓને પૂરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વેટ મિક્સ નાખીને તમામ ખાડાઓને પૂરીને મશીનરી દ્વારા તેને સમતલ કરવામાં આવી રહ્યો છે. આ એ જ વિસ્તાર છે કે જે વડોદરાના મ્યુનિસિપલ કમિશનરના નિવાસથી માત્ર પાંચસો મીટરના અંતરે છે અને પાંચસો મીટરના અંતરે પાંચસોથી વધુ ખાડા વરસાદમાં પડી ગયા હતા અને તેને કારણે વાહન ચાલકો ઉપરાંત આ વિસ્તારના રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જો કે આ અંગે ટીવી થર્ટીન દ્વારા આ વિસ્તારના રહીશો અને નાગરિકોની વેદના રજૂ કરવામાં આવ્યા બાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને આજે વરસાદ રોકાતાની સાથે જ પાલિકા દ્વારા વેટ મિક્સ નાખીને આ તમામ જે ખાડાઓ છે એ પૂરા પૂરીને વડોદરાવાસીઓને થોડી રાહત આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એક રીતે કહી શકાય કે એક સમયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને ચંદ્ર દર્શન કરાવવામાં આવ્યા હતા. ચંદ્ર પરથી હવે ફરીથી વડોદરાના લોકોને પૃથ્વી પર લાવવાના વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રયાસ શરૂ કરાયા છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, ટીવી થર્ટીન ગુજરાતી, વડોદરા.
ટીવી થર્ટીન ગુજરાતીના અહેવાલની અસર પડી છે. જોઈ શકો છો આ બે દ્રશ્યો, જ્યાં રસ્તા પર પહેલા જે બિસ્માર રસ્તાની હાલત હતી, જે અવસ્થા હતી રસ્તાની, તે દ્રશ્ય અમે તમને બતાવી રહ્યા છે. કેટલાય ખાડાઓ આ રસ્તા પર દેખાઈ રહ્યા છે અને બીજી બાજુ જ્યારે ટીવી થર્ટીને આ અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ સ્થાનિકોની વહારે ટીવી થર્ટીન આવીને ત્યારબાદ રસ્તા રિપેર કરવાનું તંત્રએ કામગીરી હાથ ધરી. આ બે અમે તમને બતાવી રહ્યા છે દ્રશ્યો.